આજરોજ આપ નેતા Rajubhai Karpadaની આગેવાનીમાં થાનગઢ શહેરમાં પ્રાથમિક સુવિધાના અભાવે લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે લોકોની વેદનાને વાચા આપવાના પ્રયાસો કરી રેલી યોજવામાં આવી હતી. બાદમાં મામલતદારશ્રીને આવેદનપત્ર સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. જો રસ્તાના ખાડા પૂરવામાં નહીં આવે અને ગટરો સાફ કરાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આક્રમક રજૂઆત કરીશું, તેમજ લોક ફાળો કરી ખાડા પૂરવાનું કામ કરીશું. આ તકે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં થાનગઢ શહેર પ્રમુખ, આપ જિલ્લા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો અને સાથે મહિલાઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
આજરોજ અમે થાનગઢની જનતાને સાથે રાખી અને થાનગઢ શહેરની અંદર જે રસ્તાઓમાં ભ્રષ્ટાચાર રૂપી ખાડાઓ પડ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે, એ બાબતે નગરપાલિકાનો સમયગાળો પૂરો થઈ ગયો હોય, પરંતુ ચીફ ઓફિસર અને જે અત્યારે કાર્યભાર જેના હાથમાં છે એ મામલતદાર શ્રી ને રજૂઆત કરવા પહોંચેલા કે ભ્રષ્ટાચાર રૂપી ખાડાઓથી અનેક અકસ્માતો થાય છે, જે ગટરો ઉભરાઈ રહી છે, જેના કારણે અનેક લોકો આજે બીમાર પડી રહ્યા છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે આજે અમારી ટીમને અમે સાથે રાખી અને થાનગઢના મહિલાઓ, દરેક સમાજના આગેવાનો, આ બધાએ સાથે મળી થાનગઢમાં રેલી સ્વરૂપે આ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાની સાથે અમે એક અલ્ટિમેટમ આપ્યું છે કે જો અઠવાડિયાની અંદર ખાડા બુરવાનું અને ગટર ઉભરાય છે તે બાબતની થાનને સ્વચ્છ બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં લોકફાળો કરી અને અમે જાતે ખાડાઓ પૂરીશું.